નમસ્કાર મિત્રો અમારી પીકે કે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે દેશ અને દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો અત્યારે આ ભૂકંપને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે જી આ મિત્રો આપણે વાત કરીએ તો ભારતમાં અહીં આવ્યો ભૂકંપ ત્યારે મિત્રો વિગતવાર આપણે વાત કરીએ તો આજે દેશના બે રાજ્યોમાં ઉત્તરાખંડ અને મધ્યપ્રદેશમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે એનસીએસ અનુસાર ઉત્તરાખંડના પિત્રોરાગઢમાં બપોરે એક અને બત્રીસ વાગે ધરાધુરજી અને મધ્યપ્રદેશના બેતુલ જિલ્લામાં બપોરે ધરાધુજી હતી ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે મધ્યપ્રદેશના બેતુલ જિલ્લામાં બપોરે એક અને બાર વાગે ભૂકંપના આંચકા આવ્યા હતા જેમાં ઉત્તરાખંડમાં ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર બે ચાર હતી અને મધ્યપ્રદેશમાં ભૂકંપની તીવ્રતા બે પાંચ હતી ત્યારે મિત્રો અત્યારની આ મોટી ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો Да неважно.